રાજ્ય પોલીસ વડાશ્રીનાઓ દ્વારા રાજ્યના તમામ સરકારી કચેરીઓ ખાતે હેલ્મેટના કાયદાનો અસરકારક અમલ થાય અને અકસ્માતનો આંકડો ઘટે તેવી ઝુંબેશના ભાગરૂપે પશ્ચિમ રેલવે વડોદરા પોલીસ યુનિટ દ્વારા રેલવે પોલીસ સ્ટેશન તેમજ હેડક્વાર્ટર ખાતે હેલ્મેટ ચેકિંગની ખાસ ડ્રાઈવ રાખવામાં આવેલ. રાજ્ય પોલીસ વડાશ્રીનાઓ દ્વારા રાજ્યના તમામ સરકારી કચેરીઓ ખાતે કાર્યરત કચ- કર્મચારીઓમાં હેલ્મેટના કાયદાનો અસરકારક અમલ થાય તે હેતુસર આપવામાં આવેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી પશ્ચિમ રેલવે વડોદરા નાઓના માર્ગદર્શન અને સૂચના અન્વયે અત્રેના યુનિટના રેલવે પોલીસ સ્ટેશન હદ વિસ્તારો તથા પશ્ચિમ રેલવે પોલીસ હેડક્વાર્ટર વડોદરા ખાતે કાર્યરત સરકારી અધિકારીઓ તથા કર્મચારીઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે તેના ભાગરૂપે અત્રેના પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના રેલવે પોલીસ સ્ટેશન વિસ્તારો તથા મુખ્ય મથક ખાતે હેલ્મેટ ચેકિંગની ખાસ ડ્રાઈવ રાખવામાં આવેલ, જેમાં અત્રેના યુનિટ હેઠળના વાપી, વલસાડ, સુરત, ભરૂચ, ડભોઈ, વડોદરા, આણંદ, નડિયાદ, ગોધરા, દાહોદ તથા રેલવે પોલીસ હેડક્વાર્ટર ખાતે સદર ડ્રાઈવ દરમિયાન તમામ પોલીસ સ્ટેશનના થાણા અમલદારોના તથા નાયબ પોલીસ અધિક્ષકશ્રીઓના દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં પોલીસ સ્ટેશન ખાતે મહત્તમ સરકારી કર્મચારીઓ ટુ વ્હીલર વાહન ઉપર હેલ્મેટ પહેરી ડ્રાઇવિંગ કરતા જણાઈ આવેલ તેમજ કુલ તેર સરકારી કર્મચારીઓ વગર હેલ્મેટે ડ્રાઇવિંગ કરતા મળી આવેલ, તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Navpravah Gujarat news, Nisha.